આજે તો ટીસુ પેપર નુ ઘરે બનાવી નાખ્યું કમળ. જય માતાજી મિત્રો બધાને. હવાના પોરમાં નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ ને સીધા બેસી ગયા આપણે નાસ્તો કરવા. નાસ્તો કરીને સીધા આપણે આવી ગયા મહાદેવના દર્શન કરવા. મસ્ત મજાના મહાદેવના દર્શન કરીને નીકળી ગયા આપણે શોરૂમ સાઈડ. ભોગી ગયા શોરૂમ, સીધું કરી દીધું કમ્પ્રેશન ચાલુ. કમ્પ્રેશન ચાલુ કરીને સ્વિફ્ટ ગાડી નાખી ખોલીને કરી નાખી હવા વેક્યુમ. હવા વેક્યુમ કરીને ચડાવી દીધું ઉપર ને પી લીધું આપણે ચા. ચા પી લીધો તો બીજી ગાડી આવી ગઈ અલ્ટો. અલ્ટો કમ્પ્લીટ કરી લીધું તો આવી ગઈ છેલ્લી ગાડી બલેનો. છેલ્લી ગાડી બલેનો કરીને ફિંગર મારીને આપણે નીકળી ગયા ઘર સાઈડ. પાછા આવી ગયા ઘરે, નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ. તો ગાઈસ, અત્યારે આપણે બનાવવાનું છે ટીસુ પેપર નું કમળ. બધાય ટીસુ પેપર ની કરી લીધી આપણે થપી. બધાય ટીસુ પેપર ભેરા કરીને કરી લીધા ગોળ રાઉન્ડ. પછી એ ગોળ રાઉન્ડ ને આપણે કટ કરી લીધા. ગોળ શેપના ટીસુ પેપરમાં મારી દીધો આપણે પીછી કલર. બહુ ભીના થઈ ગયા તો પારસીની મદદથી આપણે એને હુકવી પણ દીધા. બધાય સુકાઈ ગયા હોય, એક એકને કરવાના છે નોખા. પછી હું ને બેન બે બેસી ગયા એક એકને નોખા કરવા. બધી પાખડીઓ નોખી કરીને આપણે ઉપયોગ કરવાનો છે ગ્લાસનો. પછી ગ્લાસમાંથી એક એક પાખડીને રાખતું જવાનું છે. પછી થોડુંક ગુંદર લગાવી દેવાનું છે. ગુંદર લગાવતું જવાનું અને પાખડી રાખતું જવાનું. બધી પાખડીઓને કમ્પ્લીટ રાખીને ગોળ શેપમાં લેવાનું છે આપણે પૂઠાનો કટકો. ઈ પૂઠાનો કટકો ગુંદરની મદદથી પાછળની સાઈડમાં ચોંટાડી દેવાનો છે. અને તમે જે ઘડીની વાટ જોતા હતી એ ઘડી આવી ગઈ છે. ટન ટણા ટણા. અને આપણું મસ્ત મજાનું કમળ થઈ ગયું તૈયાર. મસ્ત બન્યું કે ખરાબ બન્યું, જરા કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ, આ વ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ આપણે બીજા વ્લોગમાં વેલેરા.